નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The HB Kapadia Group of Schools અને જીએસટી દ્વારા આયોજિત પાસ થવાના પંચામૃતમાં હું દક્ષેશ શાહ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વિદ્યાર્થી મિત્રો ધોરણ 12 કોમર્સમાં નામાના મૂળતત્વો વિષયમાં ભાગ 2, પ્રકરણ નંબર 1 શેરમૂડીના વ્યવહારો અને પ્રકરણ નંબર 2 ડિબેન્ચરના હિસાબો તેના વિશે ચર્ચા કરીશું, જેનો ગુણભાર છે પ્રકરણ નંબર 1ની અંદર 10 માર્ક્સ, એમાં 1 માર્ક્સનો એમસીક્યુ, 1 માર્ક્સનો ટૂંકો પ્રશ્ન અને 8 માર્ક્સનો દાખલો પૂછાય છે. આ દાખલાની અંદર વિદ્યાર્થી મિત્રોને સૌથી વધારે મૂંઝવણ પ્રશ્ન હોય તો તે છે શેર જપ્તી. તો વિદ્યાર્થી મિત્રો, શેર જપ્તી પહેલાં શું કહેવાય એ આપણે સમજી લઈએ. તો કંપનીમાં જ્યારે શેરહોલ્ડર શેર ખરીદે ત્યારે એના હપ્તાના મંજૂરીના નાણાં ન ચૂકવે તો કંપની એના શેર પરત લઈ લે છે. એ પરત લઈ લે એને કહેવાય છે શેર જપ્તી. તો આ શેર જપ્તીની આમનોંધ આપણે સમજીએ પહેલાં. તો શેર જપ્તીની આમનોંધ છે શેર મૂડી ખાતે ઉધાર, તે શેર જપ્તી ખાતે, તે શેર મંજૂરી ખાતે, તે શેર હપ્તા કે બાકી હપ્તા ખાતે. આ હપ્તામાં પ્રથમ અને બીજો હપ્તો હોઈ શકે. વિદ્યાર્થી મિત્રો, જપ્તીની આમનોંધ આવડે પરંતુ એની વિગત તમારે યાદ રાખવી જરૂરી છે. શેર મૂડી ખાતે ઉધાર, જપ્ત કરેલ શેરની સંખ્યા ગુણ્યા જપ્ત કરેલ શેર પર શેર દીઠ મંગાવેલ રકમ. ફરીથી, જપ્ત કરેલ શેરની સંખ્યા ગુણ્યા જપ્ત કરેલ શેર પર શેર દીઠ મંગાવેલ રકમ. શેર જપ્તી ખાતે જપ્ત કરેલ શેર પર ભરેલ રકમ કે મળેલ રકમ. તે શેર મંજૂરી ખાતે, તે શેર હપ્તા કે બાકી હપ્તા ખાતે. આ બંનેમાં આવશે નહીં મળેલ રકમ, નહીં ચૂકવેલ રકમ. વિદ્યાર્થી મિત્રો, આ તમારે જપ્તીની આમનોંધની વિગત યાદ રાખશો તો તમને દાખલામાં તકલીફ નહીં પડે. એટલે આ જપ્તીની આમનોંધમાં વિગત કર્યા પછી આપણે એક ઉદાહરણ દ્વારા એ સમજીએ. કંપનીએ રૂપિયા 10નો એક એવા 500 ઇક્વિટી શેર ધારણ કરનાર એક શેર હોલ્ડરે મંજૂરીના શેર દીઠ 3 તથા હપ્તાના શેર દીઠ 3 નહીં ચૂકવતા કંપનીએ તેના શેર જપ્ત કર્યા. શેર જપ્તીની આમનોંધ લખો.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુઓ, જપ્તીની આમનોંધ માગી છે. તો જપ્તીની આમનોંધ આપણે સમજી ગયા કે શેર મૂડી ખાતે ઉધાર, તે શેર જપ્તી, તે શેર મંજૂરી, તે શેર હપ્તા. આપણે વિગત યાદ રાખી, શેર મૂડી ખાતે ઉધારમાં જપ્ત કરેલ શેરની સંખ્યા. તો જપ્ત કરેલ શેરની સંખ્યા આપી છે કેટલી? 500. અને જપ્ત કરેલ શેર પર શેર દીઠ મંગાવેલ રકમ કેટલા રૂપિયાનો શેર છે? 10. તો તમે વિદ્યાર્થી મિત્રો અહીંયા લખી શકો આવું કે શેર મૂડી ખાતે ઉધાર, જપ્ત કરેલ શેરની સંખ્યા 500 ગુણ્યા જપ્ત કરેલ શેર પર મંગાવેલ રકમ 10. જો છેલ્લો હપ્તો ન મંગાવેલો હોય તે બાદ કરી અને મંગાવેલ રકમ તમારે અહીંયા લખવી પડે, એટલે કે 500 ગુણ્યા 10 5000. તે શેર જપ્તી ખાતે, તે શેર મંજૂરી ખાતે, તે શેર હપ્તા ખાતે. તો મંજૂરીની રકમ આપણે જોઈએ તો મંજૂરીની રકમ તમને આપેલી છે શેર દીઠ 3 અને શેર આપ્યા તમને 500, તો 500 ગુણ્યા 3 એટલે 1500 રૂપિયા મંજૂરીમાં. શેર હપ્તા ખાતે 500 ગુણ્યા હપ્તાની રકમ 3 એટલે 1500. તો વિદ્યાર્થી મિત્રો, ઉધાર કર્યા 5000, જમા કર્યા 1500 મંજૂરીમાં અને 1500 હપ્તામાં. તો તફાવતની રકમ તમારે આવશે 2000 રૂપિયા. એ 2000 રૂપિયા જપ્તીની રકમ, મળેલ રકમ કહેવાય, ભરેલ રકમ કહેવાય. આનો જો આપણે તાળો મેળવીએ તો આપણે સમજી ગયા જપ્તી એટલે ભરેલ રકમ. તો શેરહોલ્ડરે મંજૂરીના 3 અને હપ્તાના 3 ચૂકવ્યા નથી. કુલ શેર 10 રૂપિયાનો, એમાંથી 6 બાદ કરો તો આવશે 500 ગુણ્યા 4 એટલે કે 2000 રૂપિયા. જો આ રીતે તમે ગણતરી કરશો તો તમને જપ્તીનો દાખલો પૂરેપૂરો આવડશે. હવે આ જપ્તીની અંદર જો તમને વટાવથી બહાર પાડેલા હોય અને જપ્ત થાય તો આમનોંધ શું થાય? તો આપણી મૂળ આમનોંધ છે જપ્તીની, એની અંદર વટાવ શું થાય? તો જ્યારે કંપની શેર બહાર પાડે ત્યારે વટાવ ઉધાર કરે છે અને જપ્ત કરે ત્યારે વટાવ જમા કરે. તો આ આમનોંધની અંદર આપણે વટાવ જમા કરીએ તો આમનોંધ શું થાય? શેર મૂડી ખાતે ઉધાર, તે શેર જપ્તી ખાતે, તે શેર મંજૂરી ખાતે, તે શેર હપ્તા ખાતે કે બાકી હપ્તા ખાતે, તે શેર વટાવ ખાતે. એટલે કે વટાવ હોય તો વટાવ જમા કરી દેવાનો.
હવે વિદ્યાર્થી મિત્રો, જો આની અંદર તમને મંજૂરીની રકમ મળી ગઈ હોય તો તમારે મંજૂરી લખવાની નહીં. એટલે વટાવની આમનોંધ શું થઈ ગઈ? શેર મૂડી ખાતે ઉધાર, તે શેર જપ્તી ખાતે, તે શેર મંજૂરી ખાતે, તે શેર હપ્તા ખાતે, તે શેર વટાવ ખાતે. આ આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. કંપનીએ રૂપિયા 100નો એક એવા 200 શેર જે શેર દીઠ રૂપિયા 10ના વટાવે બહાર પાડેલ હતા. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વટાવથી શેર બહાર પાડે છે, એટલે વટાવવાળી જપ્તીની આમનોંધ આપણે લખવી પડે. એ વટાવ મળે કે ન મળે એટલે વટાવવાળી જ આમનોંધ આવે. આ શેર ધારણ કરનાર શેર હોલ્ડરે શેર દીઠ રૂપિયા 35નો છેલ્લો હપ્તો ચૂકવ્યો ન હતો. શેર જપ્તીની આમનોંધ લખો. આપણે અહીંયા સમજી ગયા શેર જપ્તીની આમનોંધ વટાવવાળી, તો શું થઈ? શેર મૂડી ખાતે ઉધાર, તે શેર જપ્તી, તે શેર મંજૂરી, તે શેર હપ્તો અને તે શેર વટાવ. હવે અહીંયા મંજૂરીની રકમ ક્યાંય આપી નથી, તો આપણે લઈશું હવે આમનોંધ ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર જપ્તી ખાતે, તે ઇક્વિટી શેર હપ્તા ખાતે, તે શેર વટાવ ખાતે. આપણે મૂડીની અંદર એવું સમજ્યા કે જપ્ત કરેલ શેરની સંખ્યા, જપ્ત કરેલ શેરની સંખ્યા તમને આપેલી છે 200. તો અહીંયા આપણે લખીશું જપ્ત કરેલ શેરની સંખ્યા 200 ગુણ્યા મંગાવેલ રકમ 100 એટલે 20,000. શેર હપ્તામાં 200 ગુણ્યા 35 એટલે કે 7,000 અને વટાવ 200 ગુણ્યા 10 એટલે કે 2,000. આ 20,000માંથી તમે 7 ને 2 9,000 બાદ કરો એટલે તફાવતની રકમ આવશે તમારે 11,000, કે જે ભરેલ રકમ મળેલ રકમ તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ વટાવની આમનોંધ. હવે ત્રીજી આમનોંધ આવે છે તમારે પ્રીમિયમ, અને સૌથી મૂંઝવણભર્યો પ્રશ્ન છે પ્રીમિયમનો. તો પ્રીમિયમ જ્યારે બહાર પાડે ત્યારે કંપની જમા કરે છે, કારણ કે નફો છે. હવે જો કંપની પ્રીમિયમથી જપ્ત કરે તો શું આમનોંધ થાય? તો આપણને જે આમનોંધ આપેલી છે એમાં પ્રીમિયમ શું કરી દેવાનું? ઉધાર. એટલે તમારી જપ્તીની પ્રીમિયમવાળી આમનોંધ થઈ ગઈ. હવે વિદ્યાર્થી મિત્રો, જપ્તીની તમારી મુખ્ય ત્રણ આમનોંધ યાદ રાખવાની. એક મૂળ કિંમતવાળી જે આપણે કરી, બીજી વટાવવાળી અને ત્રીજી પ્રીમિયમવાળી. એટલે કે પ્રીમિયમમાં ક્યાં તકલીફ પડે, ક્યારે લેવાનું.
જો કંપનીએ શેર બહાર પાડ્યા હોય, પ્રીમિયમ બાકી હોય તો જ પ્રીમિયમવાળી, અને પ્રીમિયમ ભરાઈ ગયું હોય તો મૂળ કિંમતવાળી તમારે આમનોંધ કરવાની. વિદ્યાર્થી મિત્રો, આ હતું પ્રકરણ નંબર 1ની અંદર શેર મૂડીનો દાખલો. આની અંદર જો તમે આ રીતે તૈયાર કરશો તો બોર્ડમાં તમને પૂરેપૂરા 100% ગુણ મળશે. હવે આપણે એક નાનકડા વિરામ બાદ પ્રકરણ નંબર 2 ડિબેન્ચરના હિસાબો જોઈશું. એના માટે જોતા રહો pass thavanu panchamrut. વિરામ બાદ આપનું સ્વાગત છે. હવે આપણે જોઈશું પ્રકરણ નંબર 2 ડિબેન્ચરના હિસાબો, જેનો ગુણભાર છે બોર્ડમાં 10 ગુણનો, જેમાં એક એમસીક્યુ, એક એસક્યુ, એક 2 માર્ક્સનો દાખલો અને 3 માર્ક્સના 2 દાખલા પૂછાય છે. આમ થઈને કુલ 10 ગુણનો ગુણભાર રહેલો છે. હવે આ ડિબેન્ચરની અંદર સૌથી અગત્યની છે એની આમનોંધો. તો હવે સૌથી પહેલાં આપણે સમજી લઈએ ડિબેન્ચરની આમનોંધો. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે કંપની ડિબેન્ચર બહાર પાડે ત્યારે કંપનીને ડિબેન્ચરના પૈસા મળે એટલે રોકડ કે બેંક ઉધાર થાય, અને એ પૈસા આપણને કોની પાસેથી મળે છે? તો કહેવાય એને ડિબેન્ચર હોલ્ડરો. તો કંપનીને જ્યારે ડિબેન્ચરના નાણાં મળે ત્યારે પહેલી આમનોંધ થાય બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે જમા. હવે જ્યારે કંપનીને આ ડિબેન્ચરના નાણાં પરત કરવાના થાય ત્યારે એ નાણાં કોને પરત કરશે? તો કે ડિબેન્ચર હોલ્ડરોને. તો બીજી આમનોંધ થશે આપણી ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે. હવે જ્યારે આ ડિબેન્ચરના નાણાંની ચૂકવણી થાય ત્યારે ત્રીજી આમનોંધ થશે ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ શબ્દો ઉપર આખા ચેપ્ટર્સની આમનોંધોનો સમાવેશ થયેલો છે. તો આ ત્રણ શબ્દ યાદ રાખવા જરૂરી છે: બેંક, ડિબેન્ચર અને ડિબેન્ચર હોલ્ડર. ફરીથી આપણે આમનોંધ જોઈ લઈએ. બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે, ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે અને ડિબેન્ચર હોલ્ડરો ખાતે ઉધાર તે બેંક ખાતે. હવે રકમની અંદર તમને ડિબેન્ચરની સંખ્યા આપેલી હશે અને કેટલા લેખે ડિબેન્ચર આપ્યો તે પણ આપેલું હશે. તો આપણે માત્ર ગુણાકાર કરવાનો જ રહેશે. આવું ઉદાહરણ દ્વારા આપણે સમજીએ કે પ્રિય લિમિટેડે રૂપિયા 100નો એક એવા 7.5%ના 50,000 ડિબેન્ચર બહાર પાડ્યા. નીચેના સંજોગોમાં કંપનીના ચોપડે બહાર પાડતી વખતે અને પરત કરતી વખતે થતી આમનોંધ લખો.
એમાં આપણે પહેલો વિકલ્પ લીધો ડિબેન્ચર મૂળ કિંમતે, મૂળ કિંમત એટલે 100, બહાર પાડી અને મૂળ કિંમતે પરત કરવાના હોય, એટલે કે 100 લેખે બહાર પાડ્યા અને 100 લેખે પરત કરીએ. તો હવે આપણે શું કરવાનું? તો આપણે જે ત્રણ આમનોંધો સમજ્યા એ જોઈએ. તો પહેલી આમનોંધ છે બેંક ખાતે ઉધાર, તે તમને અહીંયા ટકાવારી આપેલી હશે, એટલે કંપનીનો 7.5%નો ડિબેન્ચર છે, એટલે કે કંપની જ્યારે વ્યાજ ચૂકવશે ત્યારે એ 7.5%ના દરે વ્યાજ ચૂકવશે, એટલે 7.5%ના ડિબેન્ચર ખાતે. રકમ, તો કંપની કેટલા ડિબેન્ચર બહાર પાડ્યા? 50,000. એક ડિબેન્ચરની રકમ છે 100, તો 50,000 ગુણ્યા 100 એટલે કે 50 લાખ. બીજી આમનોંધ, અહીંયા જે જમા કરીએ ઉધાર કરીએ, ડિબેન્ચર ખાતે ઉધાર, તમારે 7.5%નો ઉલ્લેખ સ્પષ્ટ કરવાનો જ. 7.5%ના ડિબેન્ચર ખાતે ઉધાર 50 લાખ, તે ડિબેન્ચર હોલ્ડર ખાતે 50 લાખ. ત્રીજી આમનોંધ, જ્યારે નાણાંની ચૂકવણી કરે ત્યારે ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર 50 લાખ, તે બેંક ખાતે જમા 50 લાખ. એટલે આ થઈ તમારે સૌથી પહેલા મૂળ કિંમતે બહાર પાડી, મૂળ કિંમતે પરતની. વિદ્યાર્થી મિત્રો, હવે આમાં પ્રીમિયમથી બહાર પાડે તો શું થાય? તો પ્રીમિયમ એ કંપની માટે નફો છે અને નફો મૂડી ખાતે હંમેશા જમા થાય. તો આપણે જે આમનોંધ અહીંયા કરીએ છીએ, પહેલી આમનોંધ, એમાં માત્ર પ્રીમિયમ જમા કરીએ તો શું થાય? તો બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે, તે ડિબેન્ચર પ્રીમિયમ ખાતે. બીજી અને ત્રીજી આમનોંધમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે કે માત્ર પ્રીમિયમથી બહાર પાડે તો પ્રીમિયમ પ્રથમ આમનોંધમાં જમા થાય, એટલે કે આમનોંધ થઈ ગઈ તમારી બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે, તે ડિબેન્ચર પ્રીમિયમ ખાતે. એ આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. ડિબેન્ચર 10% પ્રીમિયમ એ બહાર પાડી મૂળ કિંમતે પરત કરવામાં આવે તો 10% પ્રીમિયમ, તો 100ના 10% કરીએ એટલે 10 રૂપિયા થાય. એ આપણે આમનોંધમાં જોઈએ. તો બેંક ખાતે ઉધાર, તે 7.5%ના ડિબેન્ચર ખાતે 50,000 ગુણ્યા 100 50 લાખ, તે ડિબેન્ચર પ્રીમિયમ ખાતે 50,000 ગુણ્યા 10 5 લાખ. આ બંનેનો સરવાળો કરો, 50,000 ગુણ્યા 100 એટલે 50 લાખ, 50,000 ગુણ્યા 100 એટલે 5 લાખ, સરવાળો થશે 55 લાખ. એટલે કે 50,000 ગુણ્યા 110, પ્રીમિયમ સહિતની રકમો એટલે મૂળ કિંમતમાં પ્લસ કરવાની 55 લાખ.
હવે જ્યારે પરત કરીશું ત્યારે આ જ આમનોંધ અહીંયા આવશે, કારણ કે મૂળ કિંમતે પરત થાય છે અને મૂળ કિંમતે પરત થાય એટલે 100 લેખે જ પરત કરવાના. તો આમનોંધ થઈ ડિબેન્ચર ખાતે ઉધાર 50 લાખ, તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે જમા 50 લાખ. તો ત્રીજી આમનોંધ છે ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર 50 લાખ, તે બેંક ખાતે જમા 50 લાખ. આ થઈ પ્રીમિયમથી મૂળ કિંમતની. હવે ત્રીજી આમનોંધ આપણે લઈએ વટાવથી મૂળ કિંમત. તો પ્રથમ આમનોંધ આપણે જે કરી છે બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે, તો એમાં માત્ર વટાવ ઉધાર કરી દો તો આમનોંધ થઈ જાય બેંક ખાતે ઉધાર, ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે. પરત કરે અને ચૂકવણી કરે તો આગળની જ આમનોંધ આપણે લેવાની. એ ઉદાહરણ દ્વારા જોઈએ. ડિબેન્ચર 5% વટાવે બહાર પાડી અને મૂળ કિંમતે પરત કરવાના હોય તો 100ના 5% થશે 5 રૂપિયા. બેંક ખાતે ઉધાર, ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, તે 7.5%ના ડિબેન્ચર ખાતે 50,000 ગુણ્યા 100 50 લાખ. વટાવમાં લઈશું 50,000 ગુણ્યા 5% એટલે 100ના 5% 5 રૂપિયા, એટલે કે 50,000 ગુણ્યા 5 2,50,000. 100માંથી વટાવ 5 બાદ કરો એટલે રહેશે 95. બેંક ખાતે ઉધાર 50,000 ગુણ્યા 95 47,50,000. બીજી આમનોંધ 7.5%ના ડિબેન્ચર ખાતે ઉધાર 50 લાખ, તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે જમા 50 લાખ. ત્રીજી આમનોંધ ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર 50 લાખ, તે બેંક ખાતે 50 લાખ. આ રીતે ત્રણેય વિકલ્પ આપણે જોયા, મૂળ કિંમતથી મૂળ કિંમત, પ્રીમિયમથી મૂળ કિંમત અને વટાવથી મૂળ કિંમત. હવે આ જે સમજાવ્યું એમાં તમારે વિદ્યાર્થી મિત્રો કોઈ પ્રશ્ન હોય તો પૂછો. યસ બેટા.
ડિબેન્ચર મહત્તમ કેટલા વટાવથી બહાર પાડી શકાય?
યસ, સરસ પ્રશ્ન છે. તો ડિબેન્ચર બહાર પાડીએ ત્યારે કંપની ધારામાં કેટલા ટકા વટાવે બહાર પાડવું એના માટે કોઈ નિયંત્રણ નથી. કંપની ઈચ્છે તેટલું વટાવથી ડિબેન્ચર બહાર પાડી શકે છે, બરાબર. હવે આપણે વધુમાં આના જે બીજા મુદ્દા છે એ આપણે નાનકડા વિરામ બાદ લઈશું. તેના માટે જોતા રહો pass thavanu panchamrut.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે આગળના એપિસોડની અંદર જોયું કે મૂળ કિંમતથી મૂળ કિંમત, પ્રીમિયમથી મૂળ કિંમત અને વટાવથી મૂળ કિંમત. હવે આની અંદર જ્યારે કંપની પ્રીમિયમથી પરત કરે ત્યારે શું આમનોંધ થાય? તો આપણે જે આમનોંધ કરી હતી, પ્રથમ આમનોંધ બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે, તો પ્રીમિયમથી બહાર પાડે નફો છે, કંપની પ્રીમિયમથી પરત કરે એ નુકસાન થાય, તો એને કહેવાય ડિબેન્ચર પરત નુકસાન. તો પ્રથમ આમનોંધમાં આપણે ડિબેન્ચર પરત નુકસાન ઉધાર કરીએ તો આમનોંધ બને બેંક ખાતે ઉધાર, ડિબેન્ચર પરત નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે અને તે ડિબેન્ચર પરત પ્રીમિયમ. કારણ કે કંપનીએ ડિબેન્ચરની રકમ તો આપવાની જ, પણ સાથે પ્રીમિયમની રકમ પણ આપવી પડે છે, એટલે પરત પ્રીમિયમ ખાતે જમા થાય. તો આમનોંધ ફરીથી લઈએ, બેંક ખાતે ઉધાર, ડિબેન્ચર પરત નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. હવે બીજી આમનોંધ અહીંયા પણ બદલાશે કે પ્રથમ આમનોંધમાં આપણે જે બે વિગત જમા કરી છે એ ઉધાર કરો, તો આમનોંધ થશે ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે. અને ત્રીજી આમનોંધ ડિબેન્ચર હોલ્ડર તે બેંક. આ થઈ કંપનીએ મૂળ કિંમતે બહાર પાડી, પ્રીમિયમે પરત કરે ત્યારે. આ આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. નીચેના સંજોગોમાં કંપનીના ચોપડામાં ડિબેન્ચર બહાર પાડવાની તથા ડિબેન્ચર પરત કરવાની આમનોંધ લખો. ડિબેન્ચર બહાર પાડવાની અને પરતની કે એટલે ચૂકવણીની આમનોંધ તમારે વિદ્યાર્થી મિત્રો કરવાની છે. દાખલા તરીકે તારીખ 1/1/98ના રોજ 100નો એક એવા 40,000 ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડ્યા, જે તારીખ 1/1/2005ના રોજ 10% પ્રીમિયમથી પરત કરવામાં આવ્યા. વિદ્યાર્થી મિત્રો, તમને આમનોંધ આવડે છે, પણ કઈ લખવી એમાં મૂંઝવણ થાય છે, તો તમારે સમજવાનું મૂળ કિંમતે બહાર પાડી, પ્રીમિયમથી પરત. તો એ આપણે જોઈએ કે બેંક ખાતે ઉધાર, ડિબેન્ચર પરત નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. તો સૌ પ્રથમ આપણે ડિબેન્ચરમાં લખીએ કે ડિબેન્ચરની સંખ્યા આપી છે 40,000 ગુણ્યા 100 એટલે કે 40 લાખ. જે ડિબેન્ચરમાં આવે એ જ બેંકમાં આવશે, એટલે કે 40,000 ગુણ્યા 100. હવે કેટલા પ્રીમિયમથી પરત કરે છે, તો આપણને લખ્યું 10%, 100ના 10% કરો એટલે 10.
40,000 ગુણ્યા 10 કરો 4 લાખ, જે આપણે જમા કરીશું ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. જે ડિબેન્ચર પરત પ્રીમિયમની રકમ છે એ જ એની નુકસાનની રકમ થઈ જાય, એટલે કે ડિબેન્ચર પરત નુકસાન ખાતે ઉધાર આવશે 4 લાખ. ફરીથી વિદ્યાર્થી મિત્રો, ડિબેન્ચર ખાતે 40,000 ગુણ્યા 100, એ જ બેંકમાં 40,000 ગુણ્યા 100, ડિબેન્ચર પરત પ્રીમિયમ 40,000 ગુણ્યા 10 4 લાખ, એ જ પરત નુકસાનની રકમ આવી જાય. હવે આપણે જે બંને જમા કર્યા એ બીજી આમનોંધમાં ઉધાર કરીએ તો ડિબેન્ચર ખાતે ઉધાર 40 લાખ, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર 4 લાખ, સરવાળો થશે 40 લાખ વત્તા 4 લાખ 44 લાખ, જે આપણે ડિબેન્ચર હોલ્ડરોને પરત કરવાના થાય ત્યારે ડિબેન્ચર હોલ્ડરો ખાતે જમા, અને ચૂકવણી કરીએ ત્યારે ડિબેન્ચર હોલ્ડરો ખાતે ઉધાર તે બેંક ખાતે જમા 44 લાખ. આ થઈ મૂળ કિંમત તે બહાર પાડી પ્રીમિયમથી પરત. અને હવે વિદ્યાર્થી મિત્રો છેલ્લો વિકલ્પ લઈએ કે કંપની વટાવે બહાર પાડે અને પ્રીમિયમથી પરત કરે ત્યારે શું આમ નોંધ થાય? તો અહીંયા આપણે ડિબેન્ચરની અંદર 5 વિકલ્પ જોયા. પહેલો મૂળ કિંમતથી મૂળ કિંમત, બીજો પ્રીમિયમથી, ત્રીજો વટાવથી, ચોથો વિકલ્પ લીધો મૂળ કિંમતે બહાર પાડી પ્રીમિયમે પરત, અને છેલ્લો વિકલ્પ લઈએ વટાવે બહાર પાડી પ્રીમિયમે પરત. કંપની ક્યારે વટાવથી પરત કરતી નથી. આ 5 વિકલ્પ આપણને અભ્યાસક્રમમાં આપેલા છે. તો પ્રથમ આમનોંધ આપણે જે કરી એ આમનોંધની અંદર આપણે ડિબેન્ચર વટાવ ઉધાર કરી દઈએ તો આપણી આમનોંધ થશે બેંક ખાતે ઉધાર, ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, ડિબેન્ચર પરત નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. વિદ્યાર્થી મિત્રો, આમાં રકમ લખવામાં શું મૂંઝવણ ઉભે એ આપણે જોઈએ. તારીખ 1/4/99ના રોજ 100નો એક એવા 40,000 ડિબેન્ચર 5% વટાવે બહાર પાડ્યા, જે તારીખ 31/3/2005ના રોજ 8%ના પ્રીમિયમથી પરત કરવામાં આવ્યા. તો વટાવની રકમ અને પરત પ્રીમિયમની રકમ તમારે વ્યવસ્થિત જોઈ લેવી. હવે અહીંયા આપણે કરીએ કે ભાઈ સૌથી પહેલા ડિબેન્ચર લઈએ તો ડિબેન્ચરની સંખ્યા આપી તમને 40,000 ગુણ્યા 100 એટલે કે 40 લાખ. વટાવ કેટલા ટકા છે? 5%. તો ડિબેન્ચર વટાવમાં લઈએ 40,000 ગુણ્યા 5 એટલે કે 2 લાખ. 100માંથી 5 બાદ કરો એટલે બેંકમાં આવશે 40,000 ગુણ્યા 95 38 લાખ. પરત પ્રીમિયમ છે 8%. ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે 40,000 ગુણ્યા 8 3,20,000, એ જ આવશે નુકસાનમાં.
હવે આપણે જે આ બે જમા કર્યા છે એનો ઉધાર કરી દો તો ડિબેન્ચર ખાતે ઉધાર 40 લાખ, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર 3,20,000, તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે 43,20,000. ચૂકવણી કરીએ તો ડિબેન્ચર હોલ્ડરો ખાતે ઉધાર 43,20,000, તે બેંક ખાતે જમા 43,20,000. આ રીતે આપણે પાંચે વિકલ્પની આમનોંધ જોઈ. હવે જો આ પાંચે વિકલ્પ તમે તૈયાર કરો તો આ ચેપ્ટર્સમાં હું માનું છું કે તમને ક્યાંય તકલીફ પડે નહીં. હવે આ ચેપ્ટરની અંદર જો તમે સંભવિત દાખલા અને પ્રશ્નો તૈયાર કરો તો બોર્ડમાં તમને 100% 100 ગુણ મળે અને તમે A1 grade લાવી શકો છો. તેવા સંભવિત પ્રશ્નો અને સંભવિત દાખલા કયા છે એ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો ભાગ 2ની અંદર પ્રકરણ નંબર 1, એમાં દાખલા છે સ્વાધ્યાય 1માં 14, 16, 20, 21, 22, 24, 25, 26 ને 28 અને ઉદાહરણ છે 2, 8, 13, 15, 19 અને 20. પ્રકરણ નંબર 2 ડિબેન્ચરના હિસાબોમાં ઉદાહરણ નંબર 6, 7, 8 અને 9 અને સ્વાધ્યાય 2માં 11, 12, 15, 16, 18, 19, 21 અને 23. વિદ્યાર્થી મિત્રો, આ જો તમે દાખલા કરશો તો બોર્ડમાં તમારે પૂરેપૂરા માર્ક્સ આવવાની શક્યતા છે. હવે સંભવિત પ્રશ્નો કયા તમારે તૈયાર કરવા આ બંને ચેપ્ટર્સમાંથી, તો આ જે તમને આપેલા છે એ પ્રશ્નો તમે તૈયાર કરો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળશે. તો આજના અંકમાં આપણે પ્રકરણ નંબર 1 શેરમૂડીના વ્યવહારો 10 માર્ક્સ અને ડિબેન્ચરના હિસાબો 10 માર્ક્સ, એમ કુલ 20 માર્ક્સનું જોયું. બાકીના ચેપ્ટર્સ માટે તમે જોતા રહો pass thavanu panchamrut. નમસ્તે.